એ જળની ચમચી.
જો ભાઈ કોઈને સમજણ ન પડે, ઊંચો હાથ કરજો. અહીંયા ભૂદેવો છે, અહીંયા ભૂદેવ તમારી સામે બેઠા છે. ન સમજણ પડે તો દસ વખત પૂછવાની છૂટ છે.
પહેલી વાત તો એ કે સમજણ ક્યારે ન પડે? સમજણ ક્યારે ન પડે? કેમ કે તમારું પૂજામાં ધ્યાન ન હોય એટલે સમજણ ના પડે. જેમનું પૂજાની અંદર જો ધ્યાન હોય તો એમને કેમ ખ્યાલ આવી જ જાય કે ભાઈ ચમચી ભરવાની કીધી, એના અંદર પુષ્પની પાંદડી પધરાવાની કીધી અને ચોખાના દાણા પધરાવાના કીધા. અરે કાલે સવારે હેમાદ્રીમાં પણ આપણે કીધું હતું કે તન, મન અને ધન, આ ત્રણ વસ્તુ તમારી પૂજાની અંદર હોવી જોઈએ. જો તન, મન, ધન તમારું જો પૂજાની અંદર હોય તો અમને પણ મજા આવે પૂજા કરવાની, તમને પણ પૂજા આવે કરવાની મજા આવે. તેમજ અને દાદાને રીઝવવા માટે સરળ ઉપાય આપણા માટે સહકરો તિથિ સંકલ્પ, સંકેતા સારો અને કલ્પ કેતા કરવું. તો આજના દિવસે સુરાપુરા દાદાનો યજ્ઞ કરવા માટે આપણે બધા એકત્રિત થયા તો કે સંકેતા સારું, અમે યથાશક્તિ જે કાંઈ દ્રવ્યથી પૂજા કરીએ એ પૂજાનો સ્વીકાર કરનારા બનજો. તેમજ આ મારો સંકલ્પ છે એ સંકલ્પને પણ સ્વીકારવા વાળા બનજો. સંકરો તિથિ સંકલ્પ. ચાલો, જમણો હાથ બેનો એ લગાવી રાખવાનો ભાઈઓ એ જ્યારે હું કહું ત્યારે જળ પધરાવવાનું, ત્યાં સુધી કોઈ જળ પધરાવવાનું નહીં. ત્રણ વાર વિષ્ણુ ભગવાનનું નામ લઈ જવાનું. ઓમ વિષ્ણવે
ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણવે નમઃ.
ઓમ વિષ્ણોર વિષ્ણોર વિષ્ણોઃ શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાજ્ઞયા પ્રવર્તમાનસ્ય તદીય બ્રાહ્મણ દશકે પરાર્ધે શત્વરાગલ્પે સપ્તમે દેવ સમન્વંતરે શુક્લપ્રથમ ભરણે ભરતવર્ષે ભરતખંડે
તમે આઈન પાસે આમ ઓલા શરણે ઊભા દાદા સામેનો બધો હે કે નહીં આમ?
એવં
પગે હાથ જોડો, હાથ જોડો. દાદા આમાં રાખવાનો.
કુમાણા ગામમંડલાંતર્ગતઃ એવં ગ્રહગણ વિશેષણ વિશિષ્ટાયામ ઇતિ નામાખ્ય સુરાપુરા દાદાનામ યજ્ઞ કૃપા પ્રસન્નતા પ્રાપ્ત્યર્થં વિક્રમ સંવત બે હજાર એંશીના માસના માસે ઉત્તમે માસે પુણ્ય પવિત્ર માસે વૈશાખ માસે કૃષ્ણ પક્ષે તૃતીયાયાં તિથૌ એવં શનિમંગળવાસરાંગતઃ એવં વૃશ્ચિક રાષ્ટ્રે ચંદ્રઃ ધનુ રાશિ ચંદ્રઃ એવં વૃશ્ચિક રાશિ સૂર્યઃ ગ્રીષ્મા ઋતુઃ ઉત્તરાયણઃ ક્રોધીનામ સંવત્સરઃ કાલયુક્તનામ ઉત્તર સંવત્સરઃ એવં ગ્રહગણ વિશેષણ શુભ પુણ્યતિથૌ ઇતિ નામાખ્ય યજમાનસ્ય.
પાંચ મોટા લેજો.
તમારી અટકનું નામ બોલવાનું છે.
ચોથી પેઢી હે ચાલુ. બસ હવે શું કામ કામ
ઇતિ નામાખ્ય અવટંકધારેણ કશ્યપ ગોત્રોત્પન્ન શિખાસૂત્રરહિત યજમાનોઃ.
હા હટ, ચાલુ કરી નાખ્યું લાયું.
તમારા દાદાનું નામ લેવાનું છે.
હમ.
યજમાન ભાઈઓએ દાદાનું નામ લેવાનું, પછી તમારા પપ્પાનું નામ લેવાનું, પછી તમારું નામ લઈ જવાનું છે. એવી રીતના નામ લઈ લો અને બેનોએ એમનું અટક સહિત આખું નામ બોલી જવાનું. ઇતિ નામાખ્ય યજમાનો હમ્મા.
હવે મમ જે સંકલ્પની અંદર પેલું શબ્દ આવે છે કે મમ, મમ કેતા મારો અને મારા પરિવારનું, મારા કુટુંબનું. કેમ કે તમે કાર્ય તમને એક હસ્તક્રિયા માટે એક રાખેલા છે, તો હસ્તક્રિયા એટલે આખા કુટુંબનું ભલું થાય એ માટે આપણે કાર્ય કરવાનું છે. તો બધાએ મમ બોલવાનું કે મારું અને મારા પરિવારનું તેમજ મારા કુટુંબનું ભલું થાય તેમજ દાદા શુભ કરનારા બનજો. ચાલો બધા બોલો મમઃ આત્મના શ્રોતે સ્મૃતે પુરાણોક્ત વેદોક્ત શાસ્ત્રોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થ મમ એવ સર્વત્ર યશ વિજય લાભ આદિ પ્રાપ્તિ અર્થ સર્વત્ર યશ વિજય લાભ આદિ પ્રાપ્તિ અર્થ સર્વત્ર મનોકામના સિદ્ધિ અર્થ મમ સુરાપુરા દાદા કૃપા પ્રસન્નતા પ્રાપ્તિ અર્થ એવં મમ એવં ભગવતી રાજ રાજેશ્વરી ચામુંડા માતા કૃપા પ્રસન્નતા પ્રાપ્તિ અર્થ અદિયા દીને યજ્ઞ કર્મ યથા શક્તિ ભક્તે મતે બુદ્ધે અનુસાર યથા સમય મિલિતા ઉપચાર દ્રવ્યૈઃ પૂજન અર્ચન મમ ગૃહે સુખ શાંતિ સમૃદ્ધિ ઐશ્વર્ય અભિવૃદ્ધિ અર્થ એવં મન સંકલ્પ કાર્ય સિદ્ધિ અર્થ પૂર્ણ ફલ પ્રાપ્તિ અર્થ મમ ગૃહે શુભ.
મમ આત્મના શ્રુતે સમૃતે પુરાણોક્ત વેદોક્ત શાસ્ત્રોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થ મમ એવ સર્વત્ર યશ વિજય લાભ આદિ પ્રાપ્તિ અર્થ સર્વત્ર યશ વિજય લાભ આદિ પ્રાપ્તિ અર્થ સર્વત્ર મનોકામના સિદ્ધિ અર્થ મમ સુરાપુરા દાદા કૃપા પ્રસન્નતા પ્રાપ્તિ અર્થ એવ મમ એવ ભગવતે રાજ રાજેશ્વરી ચામુંડા માતા કૃપા પ્રસન્નતા પ્રાપ્તિ અર્થ અદ્ય દીને યજ્ઞ કર્મ યથા શક્તિ ભક્તિ મતે બુદ્ધિ અનુસાર યથા સમય મિલિતા ઉપચાર દ્રવ્યૈઃ પૂજન અર્ચન મમ ગૃહે સુખ શાંતિ સમૃદ્ધિ ઐશ્વર્ય અભિવૃદ્ધિ અર્થ એવં માન સંકલ્પ કાર્ય સિદ્ધિ અર્થ પૂર્ણ ફલ પ્રાપ્તિ અર્થ મમ ગૃહે
શુભ લક્ષ્મી પ્રાપ્તે અર્થ સ્થિર લક્ષ્મી પ્રાપ્તે અર્થ આદ્ય દીને યજ્ઞ કર્મ મમ
લક્ષ્મી પ્રાપ્તે અર્થ સ્થિર લક્ષ્મી પ્રાપ્તે અર્થ અદ્ય દીને યજ્ઞ કર્મ મમ રોજગારે કૃષિ ક્ષેત્રે પ્રગતિ ઉન્નતિ પ્રાપ્તિ અર્થ અદ્ય દીને સદકર્મ અહમ કરીષ્યે.
રોજગારે કૃષિ પ્રગતિ ઉન્નતિ પ્રાપ્તિ અર્થ અદ્ય દીને સત્કર્મ અહં
કરીષ્યે.
એ જળ છે થાળીની અંદર પધરાવાનું. તન મે
મનઃ શિવ સંકલ્પમસ્તુ.
જો હવે એ પુષ્પની પાંદડી ચમચીની અંદર ચોંટી જાય તો એ પુષ્પની પાંદડી એમ ના પડે, એને ઠપકારવાથી ન પડે, એને આંગળીએ કરીને વ્યવસ્થિત થાળીની અંદર મૂકી દેવાની. કોઈ પણ સમજણ વિના જીવવું નકામું, જીવો ભલે સાલ હજાર, અને જો સમજીને જીવો તો સમજો પલમાં ઘડી બે ઘડી પડો પાર, એટલે બેડો પાર થઈ જાય. એટલે આ બધી વસ્તુ એવું છે, સમજણ વિના જીવવું નકામું ને ભલે જીવો સાલ હજાર. જો સમજીને તમે વિધિ કરશો એમાં વધારે મજા આવશે. ચલો ભાઈ, ફરી પાછી જળની ચમચી ભરી રાખવાની, બેનોએ હાથ લગાવી રાખવાનો, એના અંદર હવે પુષ્પની પાંદડી નથી પધરાવાની. ઓમ તદંગતેન હાદિકરક્ષણં વા કલચાર્ષણં વા સૂર્યસ્મરણં વા ભૈરવસ્મરણં વા હનુમંતસ્મરણં વા વિવિધ વિવિધ દેવતાનાં ધ્યાનોત્સવાણ સ્મરણ પૂજન કર્મ અહં કરીષ્યે. જળ છે થાળીની અંદર પધરાવી દેવાનું, એ જળની ચમચી વાટક્યાની અંદર ફરી પાછી મૂકી દેવાની છે. બધા ભાઈઓએ ફક્ત ડાબા હાથની અંદર ચોખાના દાણા રાખી જવાના છે. એ ચોખાના દાણા ભાઈઓ રાખી જાઓ એટલે એના ઉપર જમણો હાથ ઢાંકી દેવાનો, સંપોટ કરી દેવાનો, અને બેનો એ બે હાથ જોડી રાખવાના. જે આ વિધિ છે એ શત્રુઓના નાશ માટેની વિધિ છે. તો શત્રુઓ કેવા? કોઈને લાફો મારીને શત્રુ થયા હોય એવા શત્રુઓ નહીં, આપણા શરીરની અંદર શત્રુઓ હોય તો કે કામ છે, ક્રોધ, મદ, મોહ, લોભ, મચ્છર અને ઈર્ષ્યા, આ બધા શત્રુઓ છે. અને હવે આ નવું આવ્યું એક મોબાઈલ. હા, મોટા શત્રુઓ છે આ બધા. તો સુરાપુરા દાદાના ચરણોમાં પ્રાર્થના કરવાની ને શિવજી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરવાની, હે શિવજી મહારાજ, આજના દિવસે આ કાર્ય પૂરતા અમારાથી ના શત્રુઓ દૂર થાય એવી એવી પ્રાર્થના કરીશું બધા. ઓમ અપસર્વંતુ તે ભૂતા હે ભૂતા ભૂમિ સંસ્થિતા.